Akashvani જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર વિષ્ણુભા. મુજે કચ્છ જે મણી ભા અને ભેનરે કે આઉં દિલ સે ખીકારિયાં थी. હાણે વરસારે जी सीज़न अची वई आहे अने इन में पाण नेरियो था अने घच वख़्त थी पाण सुणो पण था કે વિજ છણઈ त ई विज छणे थी, विज जा करंट लॻे था, पाण खे पण घणे बधी सावचेती रखे जे होए थी। इन में पाण कॾाक ने कॾाक कीक ने कीक पाण भूल कयूं था, एतिरे पाण खे ही विज जी करंट न लॻे, विज जॾहिं वरसात पए, मींहुं पए, तॾहिं पाण खे कोरो ध्यान रखे जी। इन लाइ करीने विद्युत निरीक्षक सहायक अहिड़ा कल्पेश भाई मनहर भाई परमार अॼु पंहिंजे आकाशवाणी जे स्टूडियो में आया आहिनि। जी सलामती लाइ पाण खे कोरो कोरो करे जो इन जी हिकिड़ी लाट माहिती अॼु पाण साथे ई शेयर कर लाइ आया आहिनि। त हलिया कल्पेश भाई, आके आकाशवाणी जे भुज केंद्र थी असीं दिल से खीकारियूं था।
આભાર કૃપાબેન, આજો ઘણે ઘણે આભાર કે હેડો ખાસો સબ્જેક્ટ લઈ ગીનીને અહીં અસાંખે બોલાયા આયો. અસાંજો કમ જ અહીં સલામતી જો આહે.
વાહ સરસ. કલ્પેશભાઈ, હાણે હેં ચો કે મીંહ जी सीज़न अची चुकी आहे अने कच्छ जा मड़े माण्हू મીંહ जी વાટ નેરदा हुए था, पण सामे મીંહ પए थो तॾहिं हिकिड़ो धरा पण लॻंदो हुए थो કે લાઇટूं ચાલુ हुए કે કિથે કરંટ में पंहिंजा वायर छुटेला हुए त करंट जी धरा लॻंदी हुए थी। त असांखे हिकिड़ो अहिड़ो मार्गदर्शन आ तरफ़ थी खपे थो કે जॾहिं મીંહ जे वातावरण મીંહ પए थो तॾहिं મીંહ जे वातावरण में विज जी सलामती जी चंदा पाण खे मणी खे कोलाए करणी खपे थी।
સામાન્ય રીતે અહિડો ચવા તો કે મીંહું અચે ને અકસ્માત ખણધો જ. ટેકનિકલ ભાષા में ચો તો વીજ દબાણ એટલે કે પા એનકે વોલ્ટેજથી ઓળખો તા. વોલ્ટેજ અને ઈ ભેજ, વરસાદ में જે પાણી જો પ્રમાણ વધે એ બે ભાઈબંધ થઈએ હતા. એટલે જી ભેજ વધે તી લીકેજ કરંટ વધે, લીકેજ કરંટ વધે તી અકસ્માત થઈને જી સંભાવના વધી વઞે थी. એટલે લા કરીને ચોમાસે में વીજ શોક કે વીજ કરંટ લગે जी ઘટનાઓ વધી વઞે थी.
હા, ई ॻाल्हि त सची आहे भला। अने असीं त घणे असांजा ॾाॾा परॾाॾा गेनू કે ભઈ हिते गौ मरी वई, हिते ॿकरा ॾह ॿारहं मरी विया વીજ છણી, તॾહિં ख़बर न हूंदी हुई કે વીજ ईअं थिए કે ભગવાન મથે નું ફગાए ने ॿकरा ने गायूं ने मिणी ते पाते मिणी ते વીજ પए थी। पण આજે ही ॻाल्हि सची કે મીંહ जे हिन वाતાવરણ में पंहिंजे કેટલીક ભૂલું પણ હુએ थियूं। त अव्हांखे ई पुछंदी आहियां કે ई चौमासे में ज पाण મીંહ જॾહિં વરસે थो तॾहिं ज ही વીજ जी ॻाल्हियूं पाण सुणण लाइ अचे थियूं, त ही उनाळे में વીજ जो करंट कॾहिं नथो लॻे, इन जो कहिड़ो कारण?
ના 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 અહિડો બિલકુલ ન आहे. थिए અહિડો તો કે વીજ કરંટ आहे न ई આંજે શરીર में જાનું જેટલો પસાર थिए ई મથે આંકે વીજ શોક કે વીજ કરંટ લગ્યો ઈ ચોવાજે. હાણે ई વીજ કરંટ આ મજાનું કેટલો પસાર થીંદો ई त વીજ દબાણ, આજી શરીર जी સ્થિતિ, ऐं कहिड़ी कंडीशन में आयो ई મથે આધારિત વે. એટલે ઈ ચોવાજે કે હ્યુમન બોડી એટલે માળું જે શરીર में हिकिड़ो રેઝિસ્ટન્સ વે, ई રેઝિસ્ટન્સ માળુથી માળું અને કન્ડિશન એટલે जी इनकी પોઝિશન વે ई પ્રમાણે અલગ અલગ થઈએ. એટલે ઈ તો સામાન્ય રીતે માળું જો વીજ રેઝિસ્ટન્સ એકડો હજાર ઓમથી કરીને એકડો લખ ઓમ સુધી વે. એકડો હજાર કેની વે તો પા ભીના વો, પાંજા તજા ગરમી વધારે વે. એટલે જે માળું જી જેડી કન્ડિશન, માળું પાણી में ઊભો આય, માળું જે હથ ભીના આઈએ કે માળું એકડો એકદમ કોરો આય, નીચે પગ में ચંપલ પહેરે આઈએ, ई પ્રમાણે ઇનકે કરંટ લગે. ચોમાસે में તો ખબર પડી હોય કે પાણી વધારે વે, પણ ઉનાળે में આઈ આજા પગ પોસેલા વે, હથ પોસેલા વે, તજા ગરમી થઈ વે, ભીના હાથે અહીં અડો કે હાઈ વોલ્ટેજ લાઈન જે નજીક હલ્યા વેનો તો આંખે શોર્ટ લાગે.
ઓહો, હી તો અજ મળે પહેલી વાર સોયો ભલા કે માળુએ જે અંદર जी તજા ગરમી પણ પાંકે ही વીજ जा કરંટ લગે જો हिकिड़ो કારણ હોઈ સઘે थी। અસાંખે त ईअं ज जुओ કે ઉનાળે में કરંટ ન લગે અને જॾહિં મીંહું પए, જॾહિં ચોમાસું હુએ તॾહિં જ પાંખે કરંટ લગે. પણ हीअ आंजी ॻाल्हि असां नई सुणे लाइ मिले असां मिणी खे अने શ્રોતાજને खे પણ. અॼु पंहिंजे ગામડે में ભલે હાણે त पंहिंजी સરકાર ચોવીસ કલાક जी વીજળી ગામડે में પણ ॾेई ॾिनी आहे, પણ અॼु ગામડે में પણ વીજ સલામતી લાइ કરીને એટલી જાગૃતિ ન आहे, त ગામડે में વીજ સલામતી લાइ પાંખે કોરો કોરો કरणो ખપે?
ગામડે में અहिड़ो आहे કે ગામડે जा માણહू ખુલે ખેતર में કમ કંदा વે, કમ ॿારા કરે જો વે, મથે વીજ પે त ई માણહू खे ख़तरो वधी वञे थो। हाणे हिकिड़ो तो ई कुदरती आहे કે મથેનું વીજ પે त નુકસાન थिए। ॿियो खरो आहे કે અॼु अहिड़ो आहे કે હર ખેતર में લગભગ અહીં વઞો त ખેતરે ખેતરે આંખે વીજ जी લાઈન ॾिसाजे थी, ખેતરે ખેતરે આંખે ટ્રાન્સફોર્મર ॾिसनि था અને મેળે માણહू વટે ખેતરે ખેતરે में મોટરું અહીએ त थिए अहिड़ो थो કે વીજ પ્રપાત थिए એટલે ई લાઇટ પે મથેનું त ई ઇક્વિપમેન્ટ खे નુકસાન કઈએ, વીજ તાર ટૂટી પે, ई મથાનું છાણે ટ્રાન્સફોર્મર में લીકેજ અચે, તો અहिड़ो थिए न त માણહू કે ઢોર નીચે ઊભા વે, મથેનું લાઈન ટૂટીને પે.
સચી ॻાલ્हि आहे।
સામાન્ય રીતે તો અહિड़ો વે તો કે લાઈન ટૂટે त લાઈન બંધ થઈ વેણી ખપે, લગભગ બંધ થઈ જ વઞે थी, પણ કેની કहिड़ો थिए કે ई ટૂટું ટૂટું ને બંધ થયું થયું ત્યાં સુધી તો માણહू खे છિબી વઞે. અને હાઈ વોલ્ટેજ જો કરંટ વે त ઘચ નુકસાન थिए थो, માણહू जा હથ પગ કે ઢોર તો મરી જ વઞે था.
અચ્છા, એટલે જે જો મતલબ ઈ आहे કે જંહિંખે ચओ કે બોરો હાઈ વોલ્ટેજ જે થંભલે ગયા કે ઘણી વખત અસાંજા ॾાॾા હુઆ હૂંદા હુઆ, ई ચए છોરા થંભલે સે પર્યા રોજા, તૈયાર थी हिकिड़ो ધ્રા વહી રહ્યો હુઓ કે થંભલે जी બાજુ में વઞો त પાંખે કરંટ લગે. પણ સચી ॻાલ્हि त અॼु ख़बर પई કે ખાલી થંભલે जी બાજુ में ઉભે સે કરંટ ન લગે, પણ इन जो जेको મીંહું વરસે થો તॾहिं વીજ પ્રપાત थिए थो તॾહિં પાણ કહિડી પોઝિશન में हूं था उन ते ई आधारित रखे। त इहा जी ॻाल्हि सौ टका सची आहे। अने अॼु गामड़े में त हींअर त घर कता खुले में मिड़े माण्हू वधारे रहंदा हुए था। त साहिब तव्हांखे ॿियो हिकिड़ो इहो पुछंदी आऊं को पंहिंजो वीज जी जेको ऑफिस आहे, वीज जा जेको माण्हू आहिनि उहो त मिड़े ध्यानु रखेंसि था, त हाणे ई वीज पाण खे न लॻे, इन जो करंट पाण खे न लॻे, तंहिं लाइ करीने पाण कोरो सावचेती रखी सघूं, कोरो पाण ध्यानु रखी सघूं?
पाण सम्झो ने કે ई माण्हू जा पाण बो भाग कबोसीं। हिकिड़ा अहिड़ा माण्हू आहिनि કે जेको लाइन मथे कमु कईं था, लाइन लाइन ला कमु कईं था, अने ॿिया अहिड़ा माण्हू आहिनि जे कॉमन मैन आहे, એટલે કે अहिड़ा आहिनि કે छोरा आहिनि, बच्चा आहिनि, माँ आहिनि, भेणूं आहिनि, धीअरियूं आहिनि, भाउ भेणूं आहिनि। એટલે ई मिड़े तो थिए अहिड़ो थो કે जेको कमु नथा कईं उहो किथे अॾे अॾे था। त नेरो छोकिरा में था तो छोकिरा पतंग लाइ धोड़ीअ, छोकिरा पतंग लाइ धोड़ीअ त पतंग वायर में अटकाई वञे त छोरा लाए ला करी अने कींक न कींक खणी ने लाए लाई जे कोशिश कई। तेर थिए अहिड़ो थो કે हिनखे बच्चे खे ख़बर न आहे કે हिन में केतिरा वोल्टेज आहिनि, ई लाइन चालू आहे કે न आहे। त जहिड़ो कींक अॾ हथ अॾाए કે कींक कोई वस्तु नो कढे लाइ वञे त उनखे शॉर्ट लॻे थो। अने असांखे दुख साथे चवणो चवणो पए थो કે अहिड़ा घणा मिड़े भले इहो ओछा थियनि था बनाव, पर जंहिं ॾींहुं थियनि था त असांजी अख में पण आंसू अची वञनि था, कां के कां तो बचो हलियो वञे थो अने कां ॿई रहे थो, हथ कपड़ा पए था अने आखी ज़िंदगी आखी ज़िंदगी वीचारो लापाहिज थी वञे थो। त नंढा बच्चे खां त आउं चवां थो કે ભાઈ લાઈન સે દૂર રહો, हिकिड़ी पतंग ला करी ने पंहिंजो जीव ख़तरे में न विझाजे न विझाजे न विझाजे। ॿिया अहिड़ा ईअं કે जेके भा पंहिंजी मुंहिंजी मां आहे કે મુંહિંજી भेण आहे त हिनखे ख़बर नथी वे કે बिने हथ से कोई स्विच खे न अॾावाजे, पंहिंज फाटा कंदा वे કે धूंदा वे ने मोटर चालू कईं था। ॿियो કે हिकिड़ा हैंड मिक्सर हैंड अचे था કે जो जेको हथ में आकी विजळी हथ में जाए हाणे ई टुटी पिया वे वायर, तो अहिड़ो सनो सनो ध्यान रखिए त पण अहिड़ा शॉर्ट न लॻे। घर ला करी त सरकार ॿ हज़ार टेवीह में जेको नियम आया आहिनि उन में हिकिड़ी डिवाइस अचे थी जिनखे असां टेक्निकल भाषा में आर सी सी बी चऊं था, ॿियो नाम ई एल सी बी पण आहे। त आर सी सी बी में अलॻि अलॻि सेटिंग वारी अलॻि अलॻि कैपेसिटी वारी स्विचूं मिले थी। ई स्विच जो कमु ज अहिड़ो आहे કે જેની આંખે શોર્ટ લગે તે ભેગી जी ટ્રીપ થઈ વઞે. એટલે હાણે તો અહિડો आहे કે ई ફરજિયાત લॻાइजी आहे, નયા કનેક્શન જેટલા લॻે था ઉનમેં પીજીવીસીએલ ફરજિયાત લॻારાए थी તો મિડે સેફ थियनि था, ધીરે ધીરે ई અકસ્માત ઘટંदा। પણ હજી કિતેક ન કિતેક જૂના જેકો રહી વિયા આહિनि ઉનખે પણ આઉં સલાહ ॾियां थो કે અહિડી સ્વિચूं બજાર में મિલે थी, જીવથી વધારે कीअं न आहे। એટલે ગમે ई પ્રકાર जी ऐं ગમે ई ક્વોલિટી जी આંખે જેકો ફાવે અને ऐं સારા ઇલેક્ટ્રિશિયન जी સલાહ ગિની અને ઈ લગાયો તો આ ઘર में સેફ થઈ વનો. ત્રા જે પ્રકાર થયો છે ઈ અહીંયા માળું કે જો લાઈન में કમ કહીએ હતા ઉનલા કરીને તો નિયમ આઈએ સરકાર નિયમ બનાવે જાય કે આકે ઈ રીતે જ કામ કરે જો આકે સેફ્ટી હેન્ડ ગ્લવ્સ પહેરે જાય, આકે શૂઝ પહેરે જાય, આકે હેલ્મેટ પહેરે જાય, આકે ચશ્મા પહેરે જાય તજ કામ કરે જો આય, નકર કામ ના કરે જો. જેટલા જણા એ કામ નતા કહીએ એન પ્રમાણે ઉનકે સોટ લગે જો ધ્રા રહેતો. એટલે બહુ ચીજું થઈ કે એકડો તો પાંજી સેફ્ટી પાંકે રખણી પહોંચી, જો પા નહીં રખો તો સોટ લગતો.
હા, ઈ त ॻाल्हि सौ टका सची आहे भला के जीव थी मथे त कीअं न भा। अने ऐं जेको जेको उपाय थिया त आउं त ख़ासि मुंहिंजे मिणी श्रोताजन खे चवंदी आहे કે કલ્પેશભાઈ પાકે જેકો જેકો સાવચેતી રખે जा थिया आहियां उनखे पाण ॿाई माण्हू नंढा छोकरा मड़े બહુ રોજ ધ્યાન રખીને પા હન જો ઉપયોગ કર્યો। તો કલ્પેશભાઈ હાણે हिकिड़ो છેલ્લો પ્રશ્ન હજી મન में ई ઘૂંટા જ હતો કે હેવર પા जित ॾिसूं था ते वते वॾियूं वॾियूं बिल्डिंगूं बने थियूं, मकान बनंदा हुए था, त उत गत मड़े मजूर हुए था अने वॾे वॾे सिटी में त पाण सोया आहियूं कि मजूर शॉर्ट लॻे ने त्यां ई मरी रहता। त ई जॾा मकान बांधकाम थींदा हुए, बिल्डिंगूं बनंदी हुए, त ओॾा मजूरें खे ही शॉर्ट न लॻे इन लाइ करीने ई मड़े जेको कंस्ट्रक्शन वारा हुए इन खे करो ध्यान रखई खपे।
कंस्ट्रक्शन में जेको मजूर कम कई था ई बेचारा लगभग भणेला नता वे, ई अबूध अभण माण्हू वे था। ॿियो कोर थिए थो भेण के हू इक्विपमेंट जेको पहिला लॻाए वे ई सेफ वे था, पण उनजो हैंडलिंग ठीक तरह से नथो थिए। मतलब ऐं स्विच લગાઈ ॾिना हुआ કે ભઈ સ્વિચ થી ऐं મોટર ચાલુ કઈ જા, તો हिकिड़ो माण्हू अचे हथनु चालू करे, ॿियो अचे ई धूंबो मारीने चालू करे तो स्विच टूटी पए, फेगाई था। इक्विपमेंट जो मिसहैंडलिंग थिए थो, मतलब हिते नु हुते माल खणी खणी वञे था वीचारा तो वायर टूटी पए थो। ई मिड़े थी कोर थिए कि लीकेज थिए, ई लीकेज उनके हथ में अची वञे त उनखे शॉर्ट लॻे थो। ॿियो कोर थिए थो કે मा ई जे कम कईं था घणी वार अहिड़ो ॾिसजे थो पाण खे કે जी बी जी P G V C L जी लाइन जे भरा कईं था नीचा कईं था उन वटे ध्यान नथा रखे। त घणी वार सरिया खणंदा वे त सरियो लम्बो वे तो ई भुली वञे કે બાજુ में लाइन वञे थी, लाइन सेफ डिस्टेंस में वे, त इन जे हथ में सरियो वे अने हिकिड़ो छॿी वञे त माण्हू जे माण्हू खे अकस्मात थिए थो। अहिड़ो न कईं अने ख़ाली इक्विपमेंट हैंडलिंग में ध्यान रखिए न कोक ज अहिड़ा अकस्मात आहीं કે जंहिंमें असांखे अहिड़ो लॻे थो કે ई ई खरेखर अकस्मात, बाकी त पाण मिड़ी जी बेदरकारी કે पाण खे ई खणी वञे।
હા ભા, ई त सौ टका सची ॻाल्हि आहे કે પીજીવીસીએલ जो त वंग नथो जुए कोलाइ કે ई त सरकार जे मड़े नियम नज़रे से ज कमु करंदा हुए था, पण जेको तको पाण ई आड़स में क बेदरकारी में पंहिंजो जीव गुमाईंदा हुए था। अने कल्पेशभाई असीं आकाशवाणी जे हन भुज केंद्र तानो आजा घच घच आभारी आहियूं કે કદાચ हिन में घणी बधी माहिती घणे श्रोताजन खे ख़बर पण नहीं वे अने हाणे जॾहिं वरसारे जी सीजन थींदी तॾहिं आंजे चे मुजब हाणे मड़े जनता हिन जो ध्यान रखंदी अने पंहिंजा मणी जा जीव सही सलामत रहे। એટલે आउं आकाशवाणी जे हन भुज केंद्र तानो ने आजो आभार मञियां थी।
આભાર આકાશવાણી, આભાર કૃપાબેન, ऐं मिड़े जो आभार।
ही प्रसारण आकाशवाणी जे भुज केंद्र तानु सोयाते ने ॻाल्हि करींदल हुआ कृपा भेण नाकर।